સુરતના કતારગામમાં બીઆરટીએસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. બીઆરટીએસ ટ્રેકમાં એક બાઇક ચાલકે દાદાગીરી કરી. બીઆરટીએસ રૂટમાં રોંગ સાઈડમાં આવેલા બાઇક ચાલકે દાદાગીરી કરી. બાઇક ચાલકની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બાઇક ચાલકે બીઆરટીએસ બસના ચાલક સાથે બવાલ કરી. બીઆરટીએસ બસના ચાલકે બાઇક ચાલકની દાદાગીરીનો વિડીયો વાયરલ કર્યો છે.
ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર,
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ બીઆરટીએસ છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે, અને ઉપરથી ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે છે.
ભલે રોંગ આવે છે, ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વિડીયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને.
તું રો- તું કેમ આટલે?
દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી, હું મારી સાઈડ છું, પણ હું મારી સાઈડમાં છું,
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો, શું બોલ્યો હું? કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો, ધીરી નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી.
પણ હું ધીરે જ લઈને આવ્યો. હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ.
સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર બબલ ના કરવાની હોય, કરવું હોય કરી લેજો, બાકી ગાડી ધીરે જ ચલાવજો.
આ બીઆરટીએસ છે, બીઆરટીએસ માં કલમ છે.
બીઆરટીએસ છે કે ગમે તે, તો તમે રાજા છો બીઆરટીએસ એટલે ત્રીસ ની ઉપરની સ્પીડ છે, ત્રીસ ને ઉપરની સ્પીડ છે તારી આવી અહીંયાથી આવ્યો ત્યારે.
તો અમે રાજા ક્યાં કીધું? અમે રાજા ક્યાં કીધું? પણ રોંગમાં કોણ છો? તમે છો કે અમે છીએ? કેટલાની? અમારે ત્રીસ ની સ્પીડ છે. તું ગાડીની સ્પીડ,
આ ત્રીસ ની ચાર રસ્તા પર સ્પીડ રાખવાની, માણસ માની જવાનું તમારે.
તમે રોંગમાં આવો છો, તમને એટલી શરમ આવી જોઈએ કે બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે?
અરે રોંગ હોય તો હું રોંગ હોય તો હું થઈ ગયું, ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, તમારે સ્પીડમાં રાખવાની.
બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે? બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે મને કયો.
તમારા લોકોએ ગાડી એટલે મન ફાવે ટાઈમ ચલાવવાની.
પણ બીઆરટીએસ માં રોંગ સાઈડમાં
બીઆરટીએસ ની મેટીની માર ગાડી તમારે મન ફાવે ટાઈમ ચલાવવાની.
મન ફાવે એમ ચલાવી તમે ભાળી? તમારી પાસે પ્રૂફ છે?
ત્રીસ ની ઉપર બી એટલા વચ્ચે ઊભી કરી.
પ્રૂફ છે તમારી પાસે?
તમારી પાસે પ્રૂફ છે આ વિડીયો વાયરલ તમે એટલા.
મારી પાસે તો છે પ્રૂફ.
આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, જે આ વિડીયો વાયરલ થયો છે તેના તેના તેને લઈ અને શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે અને શું કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી બિલકુલ, વાયરલ વિડીયો છે ત્યારે હવે કતારગામ પોલીસ આ જે બાઇક ચાલક છે તેની શોધખોળ આરંભી છે. જે પ્રમાણે રોંગ સાઈડમાં આવીને દાદાગીરી કરતો નજરે આવ્યો હતો, ત્યારે આ કતારગામ વિસ્તારનો વિડીયો હોવાનું સામે આવ્યું છે અને આ બાબતને લઈને અત્યારે હાલ સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ સંચાલકો છે તેઓ પણ તપાસ કરી રહ્યા છે. તે પ્રમાણે વિડીયોમાં જોઈ શકાય કે કતારગામ વિસ્તારનો બીઆરટીએસ રૂટ છે, એની અંદર રોંગ સાઈડમાં એક બાઇક ચાલક આવે છે, સામેથી બીઆરટીએસ બસ આવે છે, ત્યારે ચાલક તેને વારંવાર કહેતો હોય છે કે રોંગ સાઈડમાં ન આવવું જોઈએ, છતાં પણ આ પ્રમાણે જે તુમાકુ ભર્યું વલણ છે એ બાઇક ચાલક રાખતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે બીઆરટીએસ ડ્રાઈવરે આ વિડીયો બનાવ્યો હતો અને ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો કે બાઇક ચાલક કહી રહ્યો છે કે ભલે રોંગ સાઈડમાં આવે, શું કરી લેશો, એ પ્રમાણેની દાદાગીરી કરતા જોવા મળી રહ્યું છે. ત્યારે ચોરી ઉપર સીના ચોરી જેવો ઘાટ છે અત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં સામે બાબતને લઈને અત્યારે જે સુરત મહાનગરપાલિકા બીઆરટીએસ સંચાલકો છે તેઓ અત્યારે હાલ તપાસ કરી રહ્યા છે. જી.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.